વ્યાજખોરોના ખપ્પરમાંથી લોકોને બહાર કાઢી બેંકોમાંથી લોન આપવાનું કામ સુરત પોલીસ દ્વારા કરાઈ રહ્યું છે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન હાથ ધરી લોકોને બેંકમાંથી લોન અપાવાઈ હતી સુરત પોલીસ દ્વારા હાલ વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવાઈ રહ્યું છે વ્યાજખોરો સામે કેસ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા છે સુરત ઝોન છ માં આવતા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ખપ્પરમાં ફસાયેલા લોકોને વ્યાજના વિશ્વ ચક્રમાંથી બહાર કાઢી બેંકો દ્વારા લોન મળે તે માટે ભેસ્તાન પોલીસ પોલીસ અધિકારી આપી હતી આજ રોજ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે જે વ્યાજ વટાવ વિરુદ્ધ છે જે ગુજરાત રાજ્ય અને સુરત શહેર પોલીસ કરી રહી છે એમાં અમે છ મહિના પહેલા જે વ્યાજ વટાવખોરો વિરુદ્ધ અભિયાન કર્યું હતું અને એમાં ચોવીસ ગુના દાખલ કરી અને પચીસ વ્યાજખોરો ને અમે અટક કરી હતી હવે એની બીજી બીજી કડીમાં અમે આ જે લોન મેળાથી લોકોને જાગૃત કરીએ છીએ કે જેને પૈસાની જરૂર છે એ લોકોને લોન મળી રહે આ જે વરાછા કોઓપરેટિવ બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ બરોડા એના મેનેજરો હાજર હતા અને એમણે દરેકને કઈ કઈ લોનો બેંકની મળે છે એની સમજ કરી છે તથા ઉપરાંત અત્યારે પણ એમના ટેબલ્સ છે અને એમની જે કઈ યોગ્યતા હશે એ પ્રમાણે એનો પણ સુરત શહેર પોલીસ પ્રયત્ન કરી રહી છે આવું અમે બહુ સારો પ્રશ્ન કર્યો છે એના માટે અમે છવ્વીસ ડિસેમ્બરે એક સંમેલન ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં રાખ્યું હતું કે જે છૂટ્યા હોય એમને કોઈ આરોપી તરફથી કઈ ધમકી આવે છે કે નહીં એને પણ અમે બોલાવી આપ બધાએ કવરેજ પણ કર્યું હતું છવ્વીસ ડિસેમ્બરે બેસ્તાન રાખ્યું હતું અને એમાં પણ અમે પૂછ્યું હતું કે ભાઈ છૂટ્યા પછી પણ કોઈને થતી તકલીફ હોય તો પણ અમે સાથે છે અમારા નંબર છે આ ઉપરાંત જે જે કોઈ વ્યાજખોરો જોડે ફરી ના જાય એના માટે છે લોન મેળવાનું આયોજન કર્યું છે કે જેને જેની આર્થિક સ્થિતિ નબળી હોય લોન ઓછી મળતી હોય એને પણ લોન મળે રહે એના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે